નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ભરૂચમાં વકીલ રૂપિયા ચાર લાખની લાંચ લેતા પકડાયો. વકીલે છેતરપિંડી કેસમાં પોતાના અસીલ એવા આરોપી તરફે ચુકાદો અપાવવા લાંચ માંગી. વકીલે માંગેલા લાંચના પાંચ લાખ રૂપિયા કોને આપવાના હતા? અમદાવાદ એસીબીની સફળ ટ્રેપમાં વકીલ સલીમ મંસૂરીને ઝડપી પાડતા વકીલ અને કોર્ટ આલમમાં સોંપવો. ભરૂચ કોર્ટમાં બે હજાર બાવીસના ચીટિંગ કેસમાં આરોપી એવા અસીલની તરફેણમાં ચુકાદો અપાવવા ચાર લાખની લાંચ લેતા વકીલ અમદાવાદ એસીબીના હાથે રંગે હાથ પકડાઈ ગયો હતો. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે બે હજાર બાવીસમાં છેતરપિંડીનો કેસ દાખલ થયો હતો, જે કેસમાં ચાર્જશીટ થઈ જતા ભરૂચ કોર્ટમાં આ કેસ ચાલી રહ્યો છે. ભરૂચ પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં ચાલતો કેસમાં આરોપીના વકીલ કાસદ ગામના સલીમ ઇબ્રાહીમ મંસૂરી હતા. કેસ ફાઇનલ દલીલોના સ્ટેજ પર હોય અને આગામી મુદત ત્રણ સપ્ટેમ્બરની છે, ત્યારે પોતાના અસીલ એવા છેતરપિંડી કેસના આરોપીને આ કેસમાં તેની તરફેણમાં જજમેન્ટ અપાવવા વકીલ એસઆઈ મંસૂરીએ પાંચ લાખની માંગણી કરી હતી. જોકે અસીલ પોતાના વકીલને પાંચ લાખની લાંચ આપવા માંગતો ન હોય તેણે એસીબીનો સંપર્ક કર્યો હતો. શુક્રવારે ચાર લાખ આપવાનો વાયદો હતો. અમદાવાદ એસીબીએ છટકું ગોઠવ્યું હતું. કોર્ટ નજીક જ જૂની મામલતદાર કચેરી સામે અમદાવાદ એસીબી મદદનીશ નિયામક એવી પટેલના દેખરેખ હેઠળ પીઆઈ એસ એન બારોટે ટ્રેપ ગોઠવી હતી. સાથે પીએસઆઈ ડીબી મહેતા જોડાયા હતા. વકીલ સલીમ મંસૂરી ફરિયાદી એવા અસીલ પાસેથી રૂપિયા ચાર લાખની લાંચ લેતા રંગે હાથે છટકામાં ઝડપાઈ ગયો હતો. વકીલે કોના નામે લાંચ માંગી હતી કે રૂપિયા કોને આપવાના હતા સહિતની વધુ તપાસ એસીબીએ હાથ ધરી છે. ભરૂચ કોર્ટનો વકીલ અસીલની તરફેણમાં ચુકાદો અપાવવા ચાર લાખની લાંચ લેતા ઝડપાતા જ વકીલ આલમ અને કોર્ટમાં સોંપવો પડી ગયો હતો. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં પંદર ફેબ્રુઆરી બે હજાર બાવીસના નોંધાયેલા સરકારી નોકરી અપાવવાના નામે ઠગાઈનો case. Bharuch C division police મથકે પંદર ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ ભોલાવમાં રહેતા નિવૃત્ત રેલવે અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી. હાલનો એસીબી કેસમાં ફરિયાદી એવા આરોપી વટવાના પિતા પુત્ર ખ્રિસ્તી સમાજના અગ્રણી હોય ભરૂચના જ ખ્રિસ્તી પરિવારને સરકારી નોકરી અપાવવાના બહાને પાંચ લોકો સાથે રૂપિયા સોળ પોઈન્ટ સાહીઠ લાખની છેતરપિંડી કરી હતી, જેમાં આઈપીસી ચારસો ને છ, ચારસો ને વીસ, પાંચસો ને છ બે, એકસો ને ચૌદ મુજબ ગુનો દાખલ કરાયો હતો અને સી ડિવિઝન પોલીસે ચાર્જશીટ દાખલ કરતા સરકારી નોકરીના બહાને લાખોની ઠગાઈનો કેસ બે હજાર બાવીસથી જ ભરૂચ કોર્ટમાં ચાલી રહ્યો હતો. રિપોર્ટર શરીફ બાબુ, આમોદ.